જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ શનિવારથી તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ શનિવાર સુધી ચાલતો ભાદરવા માસનું મહાત્મ્ય, આ મહિનામાં કયા કાર્યો કરવા જોઈએ, શું કરવું, શું ન કરવું તથા ભાદરવા માસમાં કરવામાં આવતા ઉપાયો જાણીશું તથા આ મહિનામાં આવતા દરેક વ્રત, તિથિ અને તહેવારો વિશે પણ જાણીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, ભાદરવો માસ એટલે પિતૃઓને પ્રસન્ન કરવાનો માસ. જે રીતે શ્રાવણ માસમાં ભગવાન શિવને પ્રસન્ન કરાય છે, એવી જ રીતે ભાદરવા માસમાં પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે પિતૃઓને પ્રસન્ન કરવા શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે. દરેક મનુષ્ય ઉપર દેવઋણ, પિતૃઋણ અને મનુષ્ય ઋણ એમ ત્રણ ઋણ માનવ માત્ર પર રહેલા હોય છે. આ ત્રણેય ઋણમાંથી મુક્ત થવાનો માસ એટલે ભાદરવો માસ. ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે ભદ્રા નક્ષત્ર હોય છે. આથી આ નક્ષત્ર ઉપરથી આ મહિનાને ભાદરવો માસ કહેવામાં આવે છે. આ મહિનાના અધિષ્ઠાત્રા દેવ પિતૃદેવ છે તથા આરાધ્ય દેવ ભગવાન શ્રી ગણેશ છે. આ મહિનામાં દેવ અને પિતૃ એમ બંનેની કૃપા પ્રાપ્ત કરવાનો મહિનો. આ મહિનામાં સ્નાન, દાન, શ્રાદ્ધ અને તર્પણ કરવાથી પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. પિતૃઓ પ્રસન્ન થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ મહિનામાં પિતૃ કાર્ય થતા હોવાથી કોઈ શુભ કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, ગૃહપ્રવેશ, નવા ધંધાની શરૂઆત, જનોઈ વિધિ વગેરે નથી કરાતી. આ મહિનો શૂન્ય મહિનો કહેવાય છે. આથી આ શુભ કાર્યો વર્જિત છે. શ્રાવણ માસની જેમ જ ભાદરવા મહિનામાં વ્રત ઉત્સવોની શૃંખલા ચાલુ રહે છે. ભાદરવા માસના પ્રથમ દિવસથી જ રામદેવ પીરના નોરતા શરૂ થાય છે, જે નવ દિવસ ચાલે છે. ભાદરવા સુદ ચોથ ગણપતિ ઉત્સવ શરૂ થાય છે, જે દસ દિવસનો આ તહેવાર હોય છે. ત્યાર પછી ઋષિ પાંચમ, વામન જયંતિ, શ્રાદ્ધ પક્ષ, રાધાષ્ટમી, પરિવર્તિની એકાદશી, કેવડા ત્રીજ વગેરે પવિત્ર તહેવારો આવે છે. આ મહિનામાં ભગવાન શ્રી ગણેશ, સૂર્યનારાયણ તેમજ પીપળાની પૂજા કરવાનું મહાત્મ્ય છે. આ માસમાં પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, સ્નાન કાર્યથી શુદ્ધ થઈ ભગવાન સૂર્યનારાયણને શુદ્ધ જળનું અધર્ય આપવું, પીપળાને જળ સેચવું, શુદ્ધ ઘીનો દીવો કરવો. જો બની શકે તો આખો ભાદ્ર માસ પીપળાને પાણી રેડવાથી પિતૃ પ્રસન્ન થાય છે, તેના વંશજોને સુખ, સમૃદ્ધિ અને સંતાનના આશીર્વાદ આપે છે. ભાદ્ર માસમાં બની શકે તો આખો મહિનો એકટાણું કરવું. દિવસના સૂવું નહીં. દહીં, છાશ, ડુંગળી, લસણ વગેરે ભોજનમાં ન લેવા.
આ મહિનામાં દાન પુણ્યનું વિશેષ મહત્વ છે. ભાદરવો માસ એટલે પિતૃમાસ. આથી આ મહિનામાં બ્રાહ્મણ, જરૂરિયાતમંદ, દરિદ્ર નારાયણને જરૂરી ચીજ વસ્તુ તેમજ યથાશક્તિ દાન દક્ષિણા આપવી. ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ નાખવા. આ મહિનામાં પિતૃઓને યાદ કરીને દાન દક્ષિણા આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને તર્પણ કરનાર વ્યક્તિ દીર્ઘાયુષ, પુત્ર પૌત્રાદિ, યશ, કીર્તિ, સ્વર્ગ, લક્ષ્મી અને સર્વસંપન્ન તથા ધન ધાન્યની પ્રાપ્તિ કરે છે. આથી ભાદરવા માસમાં જે શ્રાદ્ધ પક્ષ આવે છે તે પક્ષમાં પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ, દાન પુણ્ય તેમજ બ્રહ્મ ભોજન કરાવવું. આ મહિનામાં સ્નાન, દાન અને ઉપવાસ કરવાથી અનેક જન્મોના પાપનો નાશ થશે. આ મહિનાને શૂન્ય મહિનો કહેવાય છે અને કહેવાય છે કે આ મહિનામાં ભૂલોને યાદ કરીને પ્રાયશ્ચિત કરવા માટેનો શ્રેષ્ઠ મહિનો છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભાદરવા મહિનામાં અમુક ભોજન ન લેવું જોઈએ, જેમ કે આ મહિનામાં ગોળ ન ખાવો. ગોળ ખાવાથી સ્વર પેટી ખરાબ થાય છે. તલનું તેલ ન ખાવું, તેનાથી ઉંમર ઘટે છે. દહીં ન ખાવું જોઈએ, તેનાથી સ્વાસ્થ્યમાં ખરાબ અસર થાય છે તથા બીજાએ આપેલા ચોખા ન ખાવા જોઈએ. આમ કરવાથી તેના જીવનમાં લક્ષ્મીની હાનિ થાય છે. નાળિયેરનું તેલ પણ ન ખાવું જોઈએ. આમ કરવાથી સંતાન સુખમાં ઘટાડો થાય છે અને સંતાનની આયુષ્ય ઓછી થાય છે તથા આ મહિનામાં માખણ તો ચોક્કસ ખાવું જોઈએ. માખણ ખાવાથી તેની ઉંમર વધે છે. ગાયનું ઘી ખાવું, તેનાથી શરીરને શક્તિ મળે છે. ગાયનું દૂધ પીવાથી સંતાન પ્રાપ્તિ થાય છે તથા ગૌમૂત્રને પાણીમાં નાખીને સ્નાન કરવાથી દરેક પાપનો નાશ થાય છે. ભાદરવા મહિનાની સુદ નોમથી પૂર્ણિમા સુધીના જે દિવસો આવે છે તેને ભાગવત સપ્તાહ દિન તરીકે ઉજવવામાં આવે છે. ભાદરવા મહિનાની સુદ પૂનમથી નોમ સુધી શુકદેવજી મહારાજે શ્રીમદ ભાગવતજીની કથા કરી હતી અને પરીક્ષિત મહારાજે આ કથા શ્રવણ કરી હતી. આથી આ દિવસોમાં ભાગવત કથા સાંભળવાનો પણ મહિમા છે. ભાદરવા મહિનાની સુદ એકાદશી એ દાણ એકાદશી તરીકે ઉજવાય છે. દાણ એકાદશી એટલા માટે કહેવાય છે કે કહેવાય છે કે આ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણે માખણ ચોરીની લીલા કરી હતી. શ્રી કૃષ્ણ ભગવાને આ લીલામાં ગોપીઓના મનરૂપી માખણની ચોરી કરી હતી. આથી આ દિવસે ભગવાનની દાણ લીલાની કથા સાંભળવાનો મહિમા છે. તથા ભાદરવા માસની દ્વાદશી એટલે વામન દ્વાદશી. આ દ્વાદશીએ ભગવાન વામનનું પ્રાગટ્ય થયું હતું. વામન ભગવાન બલિરાજા પાસે ભિક્ષા માંગવા ગયા અને ત્રણ ડગલામાં બલિરાજાનું બધું જ લઈ લીધું. પહેલાં બે ડગલામાં પૃથ્વી અને પાતાળ લઈ લીધા અને ત્રીજા ડગલામાં બલિને લઈ લીધો. આવી રીતે દ્વાદશીના દિવસે વામન દ્વાદશી ઉજવવામાં આવે છે. ભાદરવા મહિનાની ચૌદસ, આ દિવસે ભગવાન અનંતની પૂજા કરવાનો મહિમા છે. આ ચૌદસને અનંત ચૌદસ પણ કહેવામાં આવે છે.
આ દિવસે મા જગદંબાની પૂજા ઉપાસના કરાય છે અને ત્યાર પછી શ્રાદ્ધ પક્ષનો આરંભ થાય છે. ભાદરવા સુદ પૂર્ણિમાથી અમાસ સુધીના સોળ દિવસ એટલે શ્રાદ્ધના દિવસો. આ સોળ દિવસ શ્રદ્ધાપૂર્વક પિતૃઓનું ઋણ ચૂકવવાનો અવસર આવે છે. પિતૃઓના મોક્ષાર્થે ઋણમાંથી મુક્ત થવા પિંડદાન, વસ્ત્રદાન, બ્રહ્મ ભોજન કરાવાય છે. આ પરંપરા આપણી આદિકાળથી ચાલતી આવી છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ ગરુડ પુરાણમાં કહ્યું છે કે પિતૃઓનું શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. મહાભારત કાળમાં મહાઋષિ દત્તાત્રેયના તપસ્વી પુત્રી નિમિએ પણ તેના પિતાનું શ્રાદ્ધ કર્યું હતું તથા દશરથ રાજાના અવસાન બાદ ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ભગવાન રામે કંદમૂળથી પિતૃ શ્રાદ્ધ કર્યું હતું. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને શ્રાદ્ધ નાખવામાં આવે છે. આ વિધિમાં કાગડાને વાસ નાખવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષના પંદર દિવસો દરમિયાન પોતાના પિતૃઓને યાદ કરીને તેની મૃત્યુ તિથિએ શ્રાદ્ધ કરાય છે. આ રીતે પિતૃઓનું ઋણ શ્રાદ્ધ દ્વારા ચૂકવવામાં આવે છે. વર્ષ દરમિયાન કોઈ પણ માસ કે તિથિએ પિતૃઓનો સ્વર્ગવાસ થયેલો હોય તો ભાદરવા વદ પક્ષની તે તિથિએ તેનું શ્રાદ્ધ કરવામાં આવે છે અને કહેવાય છે કે ભાદરવા મહિનામાં પિતૃઓને શ્રાદ્ધ કરવાથી તેઓ વર્ષભર પ્રસન્ન રહે છે અને આખું વર્ષ આપણું સુખ શાંતિમાં પસાર થાય છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધ તો મુખ્ય તિથિઓનું જ હોય છે, પરંતુ તર્પણ તો દરરોજ કરવામાં આવે છે. દેવતાઓ અને ઋષિઓને અધર્ય આપ્યા પછી પિતૃઓને જળનું અધર્ય આપી તેમને તૃપ્ત કરવામાં આવે છે. આમ તો દરેક માસની અમાસ એ પિતૃઓની પુણ્યતિથિ છે, પરંતુ ભાદરવા માસની અમાસ એ પિતૃઓ માટે પરમ ફળદાયી છે. એવી જ રીતે પિતૃપક્ષની નોમ એ માતાના શ્રાદ્ધ માટે પુણ્યફળ આપનારી છે. પિતૃ શ્રાદ્ધ માટે ગયા તીર્થ એ સૌથી પવિત્ર છે, જ્યારે માતૃ શ્રાદ્ધ માટે સિદ્ધપુર ઉત્તમ મનાયું છે. આ પુણ્ય ક્ષેત્રમાં માતૃ શ્રાદ્ધ કરવાથી પુત્ર પોતાની માતાના ઋણમાંથી સદાય મુક્ત થઈ જાય છે. આદિત્ય પુરાણમાં લખેલું છે કે જે માણસો દુર્બુદ્ધિવશ પિતૃલોક અને પૂર્વજોને નથી માનતા, તેનું શ્રાદ્ધ નથી કરતા, તો તેઓ સતત દુઃખી રહે છે. પરંતુ જે મનુષ્ય એકાગ્ર ચિત્ત થઈને શ્રાદ્ધ કરે છે તે બધા જ પાપોમાંથી મુક્ત થાય છે અને યોગીઓના પદને પ્રાપ્ત કરે છે. આ જગતમાં શ્રાદ્ધથી વધુ કોઈ કલ્યાણકારી ઉપાય નથી. આમ બુદ્ધિશાળી મનુષ્યે પૂરી શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું જોઈએ. શ્રાદ્ધ કર્મથી સંતુષ્ટ થઈને પિતૃઓ તેમના સંતાનોને આયુ, સંતતિ, ધન, વિદ્યા, સ્વર્ગ, મોક્ષ, સુખ વગેરે પ્રદાન કરે છે. શ્રાદ્ધની ઈચ્છા કરવાથી માનવ નિરોગી, સ્વસ્થ, ચિરાયુ, યોગ્ય સંતતિવાળા, ધન ઉપાર્જક બને છે. તેઓને પરલોકમાં સંતોષ મળે છે. આ ઉપરાંત વધુ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. શ્રાદ્ધના તર્પણમાં કાગવાસ નાખવામાં આવે છે. આ કાગવાસમાં કાગડાને ખીર અને પૂરીનો વાસ નાખવામાં આવે છે અને પરિવાર સાથે ખીર પૂરીનું ભોજન કરાય છે. તેની પાછળ એક વૈજ્ઞાનિક કારણ પણ રહેલું છે.
કે ભાદરવા માસમાં વાતાવરણના પરિવર્તનને લીધે દિવસે તડકો અને રાત્રે ઠંડી પડે છે, જેના લીધે શરીરમાં કફ, પિત્ત, વાયુ જેવા વિકારો વધે છે, જેને લીધે શરદી, ઉધરસ જેવા વિકારો વધી જાય છે. આથી આ મહિનામાં સાકર, દૂધ અને ચોખામાંથી બનતી વાનગી જેમ કે ખીર કે દૂધપાક જેવા વ્યંજનો આરોગવા જોઈએ, જેનાથી આ દરેક વિકારોથી શરીરને રક્ષણ મળે છે. આપણા ઋષિમુનિઓએ આ માટે જ શ્રાદ્ધમાં ખીર કે દૂધ પાકનું જમણ બનાવવાનું સૂચવ્યું છે. આ મહિનામાં દહીં ન ખાવું જોઈએ, પરંતુ દહીંમાં ઘી, સાકર, દૂધ અને મધ ઉમેરી બાલગોપાલને આખો મહિનો આ પંચામૃતથી સ્નાન કરાવવામાં જો આવે તો વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે તેવું હરિવંશ પુરાણમાં કહ્યું છે. તથા ભાદરવા માસના શુક્લ પક્ષમાં હળદરના શ્રી ગણેશ બનાવી તેનું પૂજન નિત્ય કરવું, દુર્વા અને મોદક અર્પણ કરવાથી જીવનમાં આવતા દરેક વિઘ્નો, રોગ, કષ્ટ વગેરેનો નાશ થશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, સમાજમાં માન સન્માન અને યશની પ્રાપ્તિ થશે. ભાદરવા મહિનામાં નિત્ય ઠંડા પાણીથી સ્નાન કરવાથી શરીરની ક્રાંતિ વધે છે અને આળસ દૂર થાય છે. તો મિત્રો, આ હતું ભાદરવા માસનું મહાત્મ્ય. આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા સુખ સમૃદ્ધિ માટે કયા ઉપાયો કરવા. હવે સાંભળશું ભાદરવા માસમાં આવતા દરેક તિથિ, વાર અને તહેવારો. ભાદરવા માસના પ્રથમ દિવસથી જ રામદેવ પીરના નોરતા શરૂ થાય છે, જે નવ દિવસ ચાલે છે. આ નોરતામાં રામદેવ પીરની પૂજા આરાધના કરાય છે, પાઠોત્સવ કરાય છે. તથા ભાદરવા માસની સુદ પક્ષની ત્રીજ એટલે હરતાલિકા તીજ કે પછી તેને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કેવડાથી કરાય છે. ભાદરવા માસની સુદ પક્ષની ચોથ, આ દિવસે ગણેશ ચતુર્થી, ભગવાન શ્રી ગણેશનો મહા ઉત્સવનો પ્રારંભ થાય છે, જે દસ દિવસ આ ઉત્સવ ચાલે છે. ત્યાર પછીનો બીજો દિવસ એટલે ભાદરવા મહિનાની સુદ પક્ષની પંચમી ઋષિ પાંચમ. આ દિવસે પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ માટે ઋષિ પાંચમનું વ્રત કરાય છે. ભાદરવા મહિનાની સુદ પક્ષની છઠ, આ દિવસે બલરામ જયંતિ મનાવાય છે. ભાદરવા મહિનાની સુદ પક્ષની અષ્ટમીએ ધરો આઠમનું વ્રત કરાય છે. પોતાના બાળકોની લાંબી આયુષ્ય, નિરોગી જીવન અને સુખાકારી માટે બહેનો ધરો આઠમનું વ્રત કરે છે. ભાદરવા માસની સુદ પક્ષની એકાદશી એટલે જળ ઝીલની એકાદશી. આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરાય છે. ભાદરવા માસની પૂર્ણિમા એટલે ભાદરવી પૂર્ણિમા અને ત્યાર પછી શરૂ થાય છે પિતૃપક્ષ. ભાદરવા માસના વદ પક્ષમાં પિતૃ શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે. આમ શ્રાવણ મહિનાની જેમ જ ભાદરવો માસ આખો મહિનો ઉત્સવોની હારમાળા ચાલુ રહે છે. તો મિત્રો, આ હતું ભાદરવા માસનું મહાત્મ્ય. આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે કયા ઉપાયો કરવા તથા શ્રાદ્ધ પક્ષનું મહાત્મ્ય, જેની સુંદર માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે.
તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.